વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામી વિવાદમાં આવ્યા, તો વડોદરામાં વડતાલના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ. વાડી પોલીસ મથકે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. જગત પાવન સ્વામી સામે યુવતીના ગંભીર આક્ષેપ, તો યુવતી સાથે ફોન પર અભદ્ર વાતચીત કરી હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. 2016માં ગિફ્ટ આપવાના બહાને તેને રૂમમાં બોલાવી હતી. એચપી સ્વામી, કેપી સ્વામી સામે પણ મદદગારીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. સ્વામીને કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. અનુપ લિંબાચિયા.
ઘટના ક્યારની છે ને ફરિયાદ કરવા આવ્યા છો, હવે શું કહેશો?
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામીના મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બનવા માંગો છો?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ એમને તમારા સિકંજામાં તમને લીધા હતા, તમે શું કર્યું?
કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી.
પછી?
એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમને ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
એવું છે. પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ?
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલા 2014માં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી હતી?
ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાળ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરો?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરેલી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
કયા કયા?
HP Swami, JP Swami, KP Swami.
તમારા વડીલોનું શું કહેવું છે? તમારા જે વાલીઓ છે તેમને આ વિષય માટે શું કહેવું?
વાલીને જાણ નથી.